નમસ્કાર ગુજરાત સાંભળજો પટેલ સમાજના લોકો અમારો સાધ સાંભળજો કચ્છ સૌરાષ્ટ્રના આ આમ રહેતા તેમ રહેતા નાના મોટા ગરીબ સુખી ધનવાન તમામ પટેલો સાંભળજો પાટીદાર સમાજનો આગેવાન કોઈ અત્યારે છે નહીં એટલે પાટીદાર સમાજના આગેવાન તરીકે અલ્પેશ ઢોલરિયાને અમે સમાજમાંથી તડી પાર કરેલો છે અને તમામ સમાજે નોંધ લેવી કારણ કે એમને બાપ બદલાવેલો છે એટલે આપણે એને પાર કરેલો છે જો કોઈ પટેલ સમાજની કોઈ ભાજપની નેતૃી એને ક્યાંય ફંક્શનમાં કે ક્યાંય એવા જાહેર કાર્યક્રમની અંદર ક્યાંય બોલાવવામાં આવશે એટલે તમારા કાળા ચીઠા ખુલશે એનું કારણ કહી દો અલ્પેશ ઢોલરિયાએ આજે એવું કીધું કે કોઈ બહારના લોકોને એમએલએ ની સીટ હાતુરથી લાળ ટપકતી હોય તો બધાય પાછા વળી જાજો આ ગણેશભાઈને જ એમએલએ બનાવવામાં આવશે અને ખંભે બિહારી પાટીદાર સમાજ એમએલએ બનાવશે તો પાટીદાર સમાજને બે હાથ જોડીને વિનંતી કરું છું કે અલ્પેશ ઢોલરિયા એને સમાજમાંથી તડીપાર કરવાની વાત છે અને કોઈ સમાજનો એવો નેતા પટેલ સમાજનો જો એને કોઈ છે એટલે તમને બધાય તમે બધા મને ઓળખો છો અને હું તમને ઓળખું છું તમારા બધાયના ચીઠા મારી પાસે પડ્યા છે હવે હું કોઈના ફોનનું સમાજના કોઈ પણ આગેવાનના ફોનનું માન રાખવાનો નથી એટલે કોઈએ મહેરબાની કરીને ફોન કરવા નહીં સમાજની આબરૂ અલ્પેશ ઢોલરિયાએ એક વિડીયોની અંદર કાઢી નાખી પણ તમે કોઈ કાંઈ બોલ્યા નહીં અને અલ્પેશ ઢોલરિયા હવા આવી ગઈ હોય ને એને આ હવા હોય તો હું એને બે શબ્દોમાં જણાવી દઉં કે બે કેટલા બે કરોડ રૂપિયા એટલે આરામથી એમ એલ એ પદ અપક્ષમાં જીતાય હો આ પ્રજાને કાંઈ ખબર નથી અમને તો બધી ખબર છે એટલે સમાજની વાત ઉપર આવે ને ત્યારે એને બહુ સાચવીને બોલવું ભલામાણા નકર પછી તમારે લોહી નીકળે ને મારે લોહી જ નીકળે એમાં ધ્યાન રાખવું બહુ બધું બરાબર એટલે ગોંડલની અંદર આવતા અને સૌરાષ્ટ્રના પટેલો ચેતજો આ આવા તકવાદી આપણે સમાજના આગેવાન જોતા જ નથી અને માનનીય નરેશભાઈ પટેલને પણ હું આ પત્ર લખીને જાણ કરું છું કે ભાઈ આપણે ખોડલધામ સંસ્થાના ચેરમેન છે તો આપણે થોડુંક તો એને ત્રી વી વી ત્રી ટકા દઈ તો એમને પણ જાણ કરું છું કે આપણે આને પટેલ સમાજમાંથી તડીપાર કરેલો છે અને તમને હવા છે ને કે ગોંડલની અંદર ગણેશ જાડેજા થાય તો અમને હવા છે બે કરોડ રૂપિયા અમને કોઈક દે બરોબર છે પેન્ડિંગ પૈડાશ આ મેટર આટોથી બે કરોડ રૂપિયા થાય સીટ જીતા કેટલા ખબર છે તમને બે ખોખા આ ઈ બે ખોખાની હું વાત કરું છું હો એટલે મગજમાં રાખવું બહુ હવા સારી નહીં સમાજ ને ઉપર લઈ જાય થાય આવડે એક ફળાકો મારી નીચે બે આ પાટીદાર સમાજ છે જીવતો જાગતો દાખલો હાર્દિક પટેલ ને કાનમાં જઈને પૂછી લેવું તો જય સરદાર યાદ રાખજો ને જાગતા રહેજો ગોંડલ જય સરદાર